નમસ્કાર મિત્રો, A B JALALJI EDUCATIONAL ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. રાઇટ ટુ એજ્યુકેશન એટલે કે RTE હેઠળનો જે ત્રીજો રાઉન્ડ બહાર પડેલો અને સ્કૂલની પસંદગી કરેલી તેનું પરિણામ આજે જાહેર થઈ ગયું છે. તો આપણે RTE ગુજરાતની વેબસાઇટ પર જોઈએ કે શું સૂચના આવી છે. તેની અંદર અગત્યની સૂચના આપવામાં આવી છે કે RTE હેઠળ પ્રવેશનો ત્રીજો રાઉન્ડ બહાર પાડવામાં આવ્યો છે. એડમિટ કાર્ડ એટલે કે પ્રવેશપત્ર ટેબ પર ક્લિક કરી એપ્લિકેશન નંબર અને જન્મ તારીખ નાખી દાખલ કર્યા બાદ પ્રવેશ ફાળવણી થયેલ બાળકનું પ્રવેશપત્ર એડમિટ કાર્ડ ડાઉનલોડ કરી શકાશે. એડમિટ કાર્ડ પ્રવેશપત્રની પ્રિન્ટ મેળવી શાળામાં સમય દરમિયાન તારીખ ત્રણ છ બે હજાર ચોવીસ સુધીમાં જરૂરી ડોક્યુમેન્ટ સાથે પ્રવેશ મેળવી લેવો, અન્યથા પ્રવેશ રદ થશે. આ RTE ડોટ ગુજરાતની વેબસાઇટ પર આ સૂચના આપવામાં આવી છે અને ત્રીજા રાઉન્ડનું પરિણામ બહાર પાડવામાં આવ્યું છે. તો આપણે આને જોવા માટે આરટીઈની વેબસાઇટ ખોલી અને R T one, R T two, R T three, R T four એમ ચાર ટેબમાંથી કોઈ પણ ટેબ ઉપર ટચ કરવાનું છે. એટલે આપણને એક અરજી ક્રમાંક અને જન્મ તારીખનું ઓપ્શન બતાવશે. આ ઓપ્શનની અંદર આપણે જે આરટીઈના અરજી ક્રમાંક નંબર છે તે અરજી ક્રમાંક નંબર નાખવાનો છે અને નીચે બાળકની જન્મ તારીખ નાખવાની છે. અરજી ક્રમાંક નંબર અને બાળકની જન્મ તારીખ નાખવાથી આરટીઈનું આખું ફોર્મ ખુલી જશે અને આપણને RTE હેઠળ ત્રીજા રાઉન્ડની અંદર પ્રવેશ મળ્યો છે કે નથી મળ્યો તેની માહિતી આપવામાં આવશે. જો આપણા જે અરજી ક્રમાંકની સ્થિતિ છે એની અંદર આપણને RTE હેઠળ પ્રવેશ મળ્યો છે એવું લખેલું આવે તો ડાયરેક્ટ આપણું એડમિટ કાર્ડ જ ડાઉનલોડ થઈ જશે અને એ એડમિટ કાર્ડ આપણે તેની પ્રિન્ટ કાઢી અને તેની સાથે જરૂરી ડોક્યુમેન્ટ લઈ અને આપણી જે તે સ્કૂલમાં આપણને એડમિશન મળ્યું છે તે સ્કૂલની અંદર આપણે ડોક્યુમેન્ટ જમા કરાવવાના રહેશે. તો આ આરટીઈની અંદર જો પ્રવેશ મળ્યો છે તો એનું એડમિટ કાર્ડ ડાઉનલોડ કરી તેની સાથે બાળકનું જન્મ તારીખનો દાખલો, બાળકનું આધાર કાર્ડ, મમ્મી પપ્પાના આધાર કાર્ડ, જો જાતિ કાસ્ટ કેટેગરીમાં આવતા હોય તો જાતિનો દાખલો, આ ઉપરાંત બેંકની પાસબુક વગેરે અને જો તમે પાન કાર્ડ ધરાવતા હો તો પાન કાર્ડની નકલ, આ બધું આપણે રજૂ કરવાનું રહેશે. આપણે ડિસ્પ્લે પર જોઈએ છીએ એપ્લિકેશન નંબર અને જન્મ તારીખ બે નાખી અને આપણે પ્રવેશપત્ર ડાઉનલોડ કરી શકીએ છીએ. અને આ પ્રવેશપત્રની સાથે મેં જે તમને ડોક્યુમેન્ટ કીધા એ ડોક્યુમેન્ટ લઈ અને આપણે આપણી લાગતે વળગતા સ્કૂલની અંદર જઈ અને આપણે એડમિશન લેવાનું છે. આ એડમિશન લેવા માટેની છેલ્લી તારીખ ત્રણ છ બે હજાર ચોવીસ આપવામાં આવી છે. ત્રણ છ બે હજાર ચોવીસ સુધીમાં આપણે આ જરૂરી ડોક્યુમેન્ટ સ્કૂલમાં પહોંચાડી અને એડમિશન લઈ લેવાનું છે. જો આ તારીખ સુધીમાં આપણે સ્કૂલમાં ડોક્યુમેન્ટ વેરીફાઈ નથી કરાવતા તો આપણો પ્રવેશ રદ થયેલો ગણાશે. આ ઉપરાંત ઘણા બધા વિદ્યાર્થી મિત્રો એવા હશે જેને આ ત્રણે ત્રણ રાઉન્ડમાં કોઈપણ રાઉન્ડમાં પ્રવેશ મળ્યો નથી, તો તે વિદ્યાર્થીઓએ શું કરવું તેના માટે આપણે એક અલગથી વીડિયો બનાવશું. અથવા તો હું તમને કોમન માહિતી આપી દઉં કે જો ત્રીજા રાઉન્ડમાં પણ ઘણા બધા વિદ્યાર્થીઓ પ્રવેશ જતો કરે, સ્કૂલ દૂર પડવાના કારણે, કોઈ બીજી ડોક્યુમેન્ટ ઓછા હોવાના કારણે જો પ્રવેશ જતો કરે છે તો તેની જગ્યા ખાલી રહેશે, તો તેના માટે ચોથો રાઉન્ડ પણ બહાર પડી શકતો હોય છે. પણ જે ફાઇનલ હોતું નથી, જો જગ્યા ખાલી રહે તો જ ચોથો રાઉન્ડ બહાર પડશે. આ ઉપરાંત ઘણી બધી સ્કૂલોમાં ઘણા બધા વાલીઓને ડોક્યુમેન્ટ બાબતથી કનગડત થાય છે, તો આ માટે આપણે પ્રમાણિકતા દર્શાવી વ્યવસ્થિત. જો આપણી પાસે પાન કાર્ડ હોય તો પાન કાર્ડ ચોક્કસથી દર્શાવવું. જો પાન કાર્ડ અને રિટર્ન ફાઇલ આપણે ન ભરતા હોઈએ તો આપણે તે ડિક્લેરેશન ફોર્મમાં પણ સાચી અને સંપૂર્ણ પ્રમાણિકતાથી માહિતી આપી. અને આ ઉપરાંત છતાં પણ સ્કૂલ દ્વારા, સ્કૂલ સંચાલકો દ્વારા જો કોઈ ગેરમાર્ગે દોરવામાં આવે અથવા તો વધારાના ડોક્યુમેન્ટ માગવામાં આવે અથવા તો બીજી કોઈ પૂછપરછ કે તપાસ કરવામાં આવે તો તમે ડીઓ કચેરીનો કોન્ટેક્ટ કરી શકો છો. આ ઉપરાંત આ આરટીની સાઇટ પર હરેક જિલ્લાની અંદર, દરેક જિલ્લાની અંદર જે ડીઓ કચેરી દ્વારા હેલ્પલાઇન માટેના નંબરો આપવામાં આવ્યા છે, દરેક જિલ્લા દીઠ એક એક નંબર આપવામાં આવ્યો છે, તે હેલ્પલાઇન નંબરનો તમે ઉપયોગ કરી અને ત્યાંથી સંપૂર્ણ માહિતી લઈ શકો છો. બને ત્યાં સુધી પ્રમાણિકતા દર્શાવી તેનાથી આર્થિક અને જે પછાત વર્ગના જે બાળકો છે, હકીકતમાં જેને RTE હેઠળ એડમિશનની જરૂરિયાત છે અને જે ગુજરાત ગવર્મેન્ટ અને ભારત સરકારનો જે પર્પઝ છે કે આર્થિક રીતે પછાત અને સામાજિક રીતે પછાત વર્ગના બાળકોને ઉચ્ચ શિક્ષણ મળી રહે અને એને કોઈ પૈસા ભરવા ન પડે, એની આર્થિક પરિસ્થિતિ ખરાબ હોવાના કારણે બાળકનો જે અભ્યાસ બગડતો હોય તે ન બગડે અને મેન ધરોહરમાં તે અભ્યાસ કરી શકે, પોતાની કારકિર્દી આગળ વધારી શકે, તે હેતુથી RTE act બે હજાર નવ અમલમાં આવેલો છે. તો એ જે એનો હેતુ છે એ સિદ્ધ થાય તેવી પ્રમાણિકતા દર્શાવવા સૌ કોઈ વાલી મિત્રો અને સ્કૂલ સંચાલકોને નમ્ર વિનંતી છે. જય હિન્દ, જય ભારત. જો આ માહિતી તમને ઉપયોગી થઈ હોય અને જો જરૂરિયાતમંદ સુધી પહોંચાડવું યોગ્ય લાગે તો આ માહિતી ફોરવર્ડ કરજો અને આ ચેનલમાં જો તમે પહેલાં આવ્યા હો, પહેલી વાર આવ્યા હો તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેનાથી સમાજ ઉપયોગી અને શૈક્ષણિક માહિતી તમારા સુધી સૌથી પહેલાં મળી રહે. જય હિન્દ, જય ભારત.